નમસ્કાર દર્શક મિત્રો, લોક સામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. શ્રી બગસરા નાગરિક સરાફી સહકારી મંડળીની એકતાલીસમી સાધારણ સભા અને મંડળીની નવમી શાખાનું અમદાવાદના નિકોલ ખાતે ઉદ્ઘાટન. અમરેલી જિલ્લાનું બગસરા ગામ એટલે કવિ મેઘાણીની ધરતી. આ બગસરા ગામમાં આજથી એકતાલીસ વર્ષ પહેલા દસ બાય દસની રૂમમાં શ્રી બગસરા નાગરિક શરાફી સહકારી મંડળીની સ્થાપના કરવામાં આવેલ. આ મંડળના સ્થાપક બગસરાના સપૂત, વાંઝા દરજી જ્ઞાતિમાં જન્મેલા તરવરિયા યુવાન કે જેમની ભાવના સામાન્ય લોકોમાં કંઈક કરવાની હતી, જે યુવાન એટલે શ્રી રશ્મિનભાઈ ડોડિયા, જેમણે અરવિંદભાઈ મણિયારમાંથી પ્રેરણા લઈ અને શ્રી બગસરા ખાતે શ્રી બગસરા નાગરિક શરાફી સહકારી મંડળીનું બીજ રોપ્યું. બગસરામાં આજથી એકતાલીસ વર્ષ પહેલાં રોપાયેલા બીજ આજે વટવૃક્ષ બની અમદાવાદના નિકોલ સુધી પ્રસરી ગયું છે. આજ તો છે રશ્મિનભાઈ ડોડિયાની મહામહેનતની સફળતા. તારીખ એકત્રીસ આઠ બે હજાર પચીસના નિકોલ ખાતે બગસરા મંડળીની નવમી શાખાનું ઉદ્ઘાટન માનનીય શ્રી રૂપાલા સાહેબના વરદ હસ્તે કરવામાં આવ્યું. તારીખ એકત્રીસ આઠ બે હજાર પચીસના અમદાવાદના ભક્તિ સર્કલ પાસે આવેલ રોયલ ઓફ ફાર્મ ખાતે શ્રી બગસરા નાગરિક સરાફી સહકારી મંડળીની એકતાલીસમી સાધારણ સભા અને અનેક જાણીતા મહેમાનો અને હજારો સભાસદોની હાજરીમાં માનનીય રૂપાલા સાહેબની અધ્યક્ષતામાં યોજાઈ. સભાની શરૂઆતમાં મહેતા સાહેબ દ્વારા મંડળીનો બે હજાર ચોવીસ પચીસનો અહેવાલ રજૂ કરવામાં આવેલ. બે હજાર ચોવીસ અને બે હજાર પચીસ કરેલ કાર્યોને બહાલી આપવામાં આવેલી. સાધારણ સભાના અધ્યક્ષ શ્રી રૂપાલા સાહેબ, મંડળીના સ્થાપક ચેરમેન શ્રી રશ્મિનભાઈ ડોડિયા સહિતના મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી સાધારણ સભાની શરૂઆત કરવામાં આવી, જેમાં વિનુભાઈ રાદડિયા દ્વારા મહેમાનો શબ્દોથી સ્વાગત કરાયું અને ત્યારબાદ શ્રી ઝવેરચંદ મેઘાણીની પ્રતિકૃતિ અને શાલથી આવેલ મહેમાનોનું સન્માન કરવામાં આવેલ. ત્યારબાદ નીતેશભાઈ ડોડિયા મંડળીની એકતાલીસ વર્ષની સફરના લેખાજોખા વિશે જણાવેલ. આ મંડળી વિશે જણાવતા કહેલ કે એકતાલીસ વર્ષથી મંડળીની સફરમાં સભાસદોનો એટલો બધો વિશ્વાસ કે આજ સુધી મંડળીની બોડી બિનહરીફ થાય છે. આ મંડળીની અનેક સેવાકીય પ્રવૃત્તિઓ રહી છે. રશ્મિનભાઈ ડોડિયા અને એની ટીમની એકતાલીસ વર્ષની મહા મહેનતથી આ મંડળની આ મંડળી ગુજરાતની નંબર વન મંડળી બની છે. વર્ષ બે હજાર ચોવીસ અને પચીસનો આ મંડળનો ચોખ્ખો નફો પાંચ કરોડ ચોસઠ લાખ ચુમ્માલીસ હજાર ચારસોનો રહ્યો. આ મંડળીની બહુ સારી કામગીરી રહી. પોતાના ઉદ્બોધનમાં રશ્મિનભાઈ ડોડિયા દ્વારા એકતાલીસ વર્ષની યાદગાર પલોને યાદ કરી હતી. એકતાલીસ વર્ષ પહેલાં લોકો હસતા હતા.
શુભારંભની અંદર પધારેલા જેમને કંઈ પણ વિશ્લેષણ એ ઓછું પડે, માત્ર એક જ.
રૂપાલા સાહેબે પોતાની આગવી શૈલીમાં પ્રવચન કરી લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા.
રામ રામ. તમારી જાણ માટે એક શબ્દ પ્રયોગ કહું છું. કોઈક માણસ બધી રીતે ખલાસ થઈ ગયો હોય ને, ત્યારે શબ્દ પ્રયોગ એક વપરાય છે કે હવે એમાં રામ રહ્યા નથી. આપણે કયા લિસ્ટમાં રહેવું એનું ધ્યાન રાખવું. રામ રામ. રામ વગર નથી, રામ નથી એવું ન થવું. શ્રી બગસરા શરાફી સહકારી મંડળી એની નવમી શાખા આજે અહીંયા નિકોલ વિસ્તારમાં ખુલ્લી મુકાઈ રહી છે. એ મંગલ ઘડીના આપણે સૌ સાક્ષી થઈ રહ્યા છીએ. એને.
આજની આ મહાસભામાં અનેક જાણીતા મહેમાનો હાજર રહ્યા હતા, જેમાં પૂર્વ ધારાસભ્ય શ્રી કનુભાઈ કોઠિયા, અમદાવાદના ધારાસભ્ય શ્રી કંચનબેન રાદડિયા, વિનુભાઈ રાદડિયા, બગસરાના ધારાસભ્ય જીવી કાકડિયા, મગનભાઈ કાનાણી, શ્રી લેવા પટેલ સમાજ નિકોલ, ચિરાગભાઈ બારોટ, વડોદરા ડેપ્યુટી મેયર ભરતભાઈ ચૌહાણ, અમરેલી શરદભાઈ લાખાણી, ફિલ્ડ ઓફિસ જયદીપભાઈ નાકરાણી તેમજ મંડળીના પદાધિકારીઓ અને અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં સભાસદો ઉપસ્થિત રહ્યા હતા. જગદીશભાઈ વિશ્વકર્માના મોટા ભાઈના નિધન થવાથી હાજર રહી શક્યા ન હતા. સાધારણ સભા પૂર્ણ થયેલ સર્વે મહેમાનોએ સાથે મળીને ભોજન લીધેલ. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.